જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 5, છઠ્ઠો મહિનો અને 2025. હવે આપણે કાલે જે તમને માહિતી આપી સરેરાશ કેટલા ઇંચ વરસાદ આખા ચોમાસા દરમિયાન થશે, તો એમાં ખાસ મિત્રો અમુક મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ ચોટીલા, અમરેલી, તો મિત્રો ખાસ આજે જે માહિતી આપું એમાં મેં કાલે જે કીધું એમાં ક્યાંક ને ક્યાંક તમને થોડીક અસમજ થઈ હોય એટલે ફરી રિપીટ કરી દઉં કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તાર, પછી એમાં આખો સૌરાષ્ટ્ર આવી જાય આપણો, પછી અમરેલી હોય કે જુનાગઢ હોય કે ગમે એ હોય, આખા સૌરાષ્ટ્રની અંદર સારામાં સારું ચોમાસું જશે અને સરેરાશ આપણે કહીએ ને તો સરેરાશ 50થી 60 ઇંચ વરસાદ થશે. એમાં જે વધારે વરસાદની આપણે જે શક્યતા દેખાય એમાં ખાસ કરી અને પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લો અને જામનગર જિલ્લો અને જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, એમાં મારા અંદાજ પ્રમાણે 70 ઇંચ સુધી વરસાદ પૂગી શકે. આપણે જે અવાર 4 મહિનાનું ચોમાસું કહી કે 4.5 મહિનાનું ચોમાસું કહી. અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ સારો થશે, એમાંય પણ 60 ઇંચ સુધી વરસાદ પહોંચી જશે. અને ઉત્તર ગુજરાત પછી મધ્ય ગુજરાત એમાંય પણ 40, 45, 50 ઇંચ સુધી વરસાદ થશે. કચ્છમાં પણ 40 ઇંચ ઉપર વરસાદ થશે, 40થી 50 ઇંચ. અમુક વિસ્તારોમાં ઓછો રહે, 40 ઇંચ થાય તો અમુક વિસ્તારોમાં 50 ઇંચ, કારણ કે કચ્છનો એરિયો બહુ મોટો છે. એટલે આ રીતે આપણી જે અનુભવ છે એમાં મારો અંદાજ પહેલાં હતો, હું કહેતો કે બારાની વરસ થાય, પણ જે આપણે કીધું કે રોહિણી નક્ષત્ર પૂરું થઈને ચાર પાયા પૂરા થાય પછી આપણે સસોટ એનું તારણ તમને તમારી સામે મૂકી અને માહિતી આપશું. તો સસોટ તારણ એ છે કે આજે આપણે જિલ્લા લેવલે અને ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરી એ રીતે આમ જોઈએ તો આપણે ઓલ લેવલ ગુજરાતની અંદર જે આપણે બારાની વરસ કીધું હતું એમાં ફેર એટલો પડવાનો છે કે જે સૌરાષ્ટ્રનો વિસ્તારો છે એમાં સૌરાષ્ટ્રને અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મને સોળાની વરસ થાય એવું લાગે છે. સોળાની વરસ એટલે સારામાં સારું વરસ, વરસાદ પૂરો થશે, વરસ સારું થશે, સૌરાષ્ટ્રની અંદર સોળાની વરસ થાય એવું લાગે. અને બીજે આપણે વાત કરીએ તો કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એમાં 10થી બારાની વરસ થશે. બારાની ફાઇનલ, પણ શંકાપદ એ રહે કે દસાની પણ થઈ શકે, પણ બારાની એટલે સરેરાશ ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર બારાની વરસ રહેશે. એમાં સૌરાષ્ટ્રમાં સારામાં સારું વરસ જશે, એમાં દક્ષિણ ગુજરાત પણ આવી જશે, પણ ટોપ વન ઉપર કહીને તો સૌરાષ્ટ્ર રહે. સૌરાષ્ટ્રના વરસાદમાં કોઈ બાકી જ નહીં રહીએ. અને અગાઉ મેં કીધું એમ કે આખા વર્ષની અંદર ચોમાસા દરમિયાન જે આપણે બે ખાલા કીધા એમાં જમીન પ્રમાણે પાણી પણ આપવું પડે. જોકે કોઈ કોઈ વિસ્તારોમાં એક પિયત આપવું પડે, કોઈમાં બે અને કોઈમાં ત્રણ. એટલે આ રીતે ચોમાસું જશે. ચોમાસામાં આમ જોઈએ તો કોઈ વસ્તુની ટેન્શન લેવા જેવી વાત જ નથી. 2025નું ચોમાસું સારું જ જવાનું છે. ઉત્પાદન પણ મારી દ્રષ્ટિએ સારું રહેશે. એ એક તમને એક એ માહિતી આપું કે હું જે અનુભવ કરતો હોઉં એમાં ક્યાંક ને ક્યાંક આપણે પહેલાં પૂર્વજો વખતથી માંડવીને આપણે ડેડવા ગણતા અને હાથ ભરી અને જોતા, તો એ પણ તારણ આપણે કંઈ કરવું નથી પડતું. એ પણ આપણે મારો અનુભવ છે ત્યાં સુધી જે મઘા નક્ષત્ર આવે છે એ જ્યારે લોઠું વરસ હોય અને વરસાદ એની અંદર પડે ને પૂર કાઢે અને ઘણીવાર ખેતરું બહાર પાણી નીકળી જાય તો પણ માંડવી છે આપણે આપણી ભાષામાં કહીએ ને કે ગાડું ગાડું 20 મણ વીઘે થાય, એથી ઓછી રહેતી નથી, એથી ઉત્પાદન વધારે થાય છે. આવું પણ તારણ હોય છે. પછી આપણે જે અમુક નક્ષત્ર હોય છે એમાં કયા નક્ષત્રમાં વરસાદ સારો થાય તો રોગ જીવાત ઓછા આવતા હોય, એ પણ તમને ટૂંક ટાઈમમાં માહિતી આપીશ. પણ એટલું માહિતી આપી દઉં કે મઘા નક્ષત્રનું પાણી છે ને એ અમૃત જેવું હોય અને જે આપણે પૂર્વજો કહેતા કે ભાઈ એનું પાણી ભરીને રાખી દઈએ ને તો આપણે શિયાળા દરમિયાન કે ઉનાળામાં પાણી પીએ તો માંદું માણા પણ હાજું થઈ જતું હોય. તો જે આપણા અમુક પૂર્વજો કહી ગયા એમાં સચોટ વાતું એ છે કે સત્ય છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે ત્યાં સુધી પહોંચી નથી શકતા. પણ જેટલો અનુભવ કરીને એટલો આમાં અનુભવ થાય એમ છે. એટલે મિત્રો ખાસ કરી અને જે આપણે આ ચોમાસાની વાત કરવાની હતી એ તમને માહિતી દીધી અનુસાર જ રહેશે. હવે ટૂંક ટાઈમમાં આપણે છે ને વરસાદ વાવણી લાયક વરસાદ થવાના ચાલુ થઈ જશે. જો કાલે 6 તારીખ છે, જે આપણે જૂનો કાર્યક્રમ છે અને જે તમને મહિના દીઠ તારીખ આપેલી છે એ મુજબ જ વાવણી ચાલુ થઈ જશે. તો અત્યારે જે આપણે ક્યાંક ને ક્યાંક જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય છે એમાં કાલે પણ સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ અને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ અથવા ઝાપટાથી માંડી અને સારો એવો વરસાદ જોવા મળ્યો તો અમુક વિસ્તારોમાં એ રીતે જ કાલથી આજ થોડો ઘણો વિસ્તારોમાં વધારો જોવા મળશે. એથી કાલે જ વિસ્તારો વધશે, પણ આ બધા છૂટા છવાયા અને સીમિત વિસ્તારો હશે. પણ જેમ દિવસો પાર કરશું એમ એમ વિસ્તારો વધતા જશે અને વાવણી લાયક વરસાદ પણ વધતા જશે. એમાં ખાસ કરી અને જે નૈઋત્યનું ચોમાસું ખોરવાનું છે મહારાષ્ટ્ર આવી, એમાં 11 તારીખ આવશે એટલે 11 અને 12 તારીખે તમને પણ સોશિયલ મીડિયામાં અને વિજ્ઞાનીઓ તરફથી આપણા જે ગુજરાત સૌરાષ્ટ્રના જે આપણે યુટ્યુબની અંદર તમામ આગાહીકારો જે આગાહીઓ આપે બધા આગાહીઓ સારા જ છે, પણ ક્યાંક ને ક્યાંક મોડલનો અભ્યાસ કરતા હોય તો મોડલમાં તો બે દી વરસાદ આવે ને બે દી ગાયબ થઈ જાય, પણ આપણે દેશી કસકાતરા અને હવામાનની માહિતી હોય તો અગાઉથી આપણે એવું પણ જોવા મળી શકે કે આ બધું આમ જ થવાનું છે. એટલે 11-12 તારીખની અંદર અરબી સમુદ્રની અંદર અસ્થિરતા પણ જોવા મળશે અને નવી રીતે પાછું ચોમાસું આગળ પણ વધશે અને ક્યાંકથી 11-12 તારીખ આવશે એટલે સોશિયલ મીડિયાની અંદર તમને પણ આમની માહિતી જોર જોશમાં મળી જશે કે હવે વરસાદ થવાના છે અને તમે પણ વરસાદ દેખી શકશો કે હવે વરસાદ થશે. એટલે કોઈ ટેન્શન લેવાની વાત નથી. છૂટા છવાયા વિસ્તારોથી વાવણીની શરૂઆત થશે. ધીરે ધીરે નૈઋત્યનું ચોમાસું પૂગશે એ પહેલાં તો ઘણા વિસ્તારોમાં વાવણી માથે એક એક મે પણ થઈ જશે. એટલે કોઈ ટેન્શન લેવા જેવી વાત નથી. વરસ સારું જવાનું છે. અને ખાસ મિત્રો, તમને ભલામણી કરવાની છે કે મારો વિડીયો આખો પૂરો જોજો, જેથી કરી અને તમને કોઈ અસમજ ઊભી ના થાય. અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં કમેન્ટ કરી અને કમેન્ટ કરજો, જેથી કરી અને હું તમને કમેન્ટ દ્વારા અથવા વિડીયો દ્વારા માહિતી આપી શકું. અને મિત્રો, ટૂંક ટાઈમમાં આપણે ખરેખર દિલથી મારે પણ એક લાઈવ કાર્યક્રમ રાખવાનો વિચાર પણ છે. ઘણા મિત્રો કમેન્ટમાં પણ કહેતા હતા, પણ આપણે હજી થોડોક ટાઈમ લાગશે, કારણ કે હજી થોડોક આપણે લાઈવ થવામાં ક્યાંક ને ક્યાંક આપણી આગળ ક્ષમતા નથી. એટલે ટૂંક ટાઈમમાં એ પણ આપણે ડિક્લેર કરશું. તમારી ઈચ્છા હશે તો લાઈવ એક દી લાઈવ કાર્યક્રમ પણ રાખશું, જેથી કરી અને તમારા એરિયા દીઠ અને આપણે કઈ રીતે જોતા હોય એમની માહિતી તમને આપી શકું રૂબરૂ. એટલે આપણે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.